શ્રી ગણેશાય નમઃ. શ્રી સૂર્યનારાયણ દેવતાભ્યો નમઃ. શ્રી બાલા બહુચર દેવી નમો નમઃ. હું ચંદ્રકાંતભાઈ ગણપતરામ ભટ્ટ આદિત્ય પરાશર જ્યોતિષના માધ્યમથી ભારતીય વૈદિક, સાંસ્કૃતિક, પૌરાણિક વિવિધ સંસ્કૃતિના આયામો સંદર્ભે જુદા જુદા વિષયો પ્રત્યે વિડીયો બનાવીને આપને પ્રસ્તુત કરું છું. એમાં આજે આપણે જ્યોતિષમાં સૂર્યનારાયણ, ગ્રહોનો રાજા સૂર્ય, એના વિશે કંઈક વાત કરીએ. સૂર્યના મંત્રોમાં વૈદિક મંત્ર ઓમા કૃષ્ણેન રજસા વર્ધમાનો નિવેશયન મૃતન મર્ત્યંચ હિરણ્યયેન સવિતા રથેના દેવો જાતિ ભુવનાની પશ્યન. પછી પૌરાણિક મંત્ર છે જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. ગાયત્રી મંત્ર એ પણ સૂર્યનો જ મંત્ર છે. ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ગ્રહોનો રાજા છે. કાલપુરુષની કુંડલીમાં એ મેષ રાશિ, જેને જન્મ લગ્ન જે કહેવાય, એમાં એ ઉચ્ચનો બને છે. અને પાંચમું સ્થાન જે વિદ્યા, અભ્યાસ અને સંતાન અને મંત્ર શક્તિ કહેવાય, ત્યાં સિંહ રાશિમાં. આમ એ મહત્વની બે એની રાશિ. અને સાથે સાથે આત્મા, હૃદય, લોહી, સમગ્ર શરીરની ચેતના, ચૈતન્ય, ઉર્જાભર્યું જીવન, સમગ્ર જીવન પ્રાતઃ સમય અંધકારને દૂર કરનાર, શક્તિ આપનાર, ઉત્સાહ વધારનાર, પિતા, વ્યવસાય, કર્મ, ઉચ્ચતા, પદ, પદવી, રાજ્ય લાભ, રાજકીય લાભ, ક્લાસ 1 ઓફિસર થવું, તમારી નીચે 5-25 જણા કામ કરે એવી કક્ષાએ પહોંચવું, હુકમ કરી શકો તેવા, વટથી રહી શકો તેવા, તમારું અસ્તિત્વ, તમારી નોંધ લેવાય એ સૂર્યના કારણે. એ આત્મબળ વધારે છે અને પૈતૃક સંપત્તિ વ્યવસાયના માધ્યમથી પણ વધારે છે. ખાસ કરીને રાજકારણીઓની ઉન્નતિ માટે પણ સૂર્યબળ હોવું એ બહુ જરૂરી છે. સવારે સૂર્યને અર્ઘ્ય આપવું જોઈએ. એમાં પાણી લઈએ ત્રાંબાના કલશમાં, સહેજ ચંદન છે, કંકુ છે, લાલ ફૂલ છે, હળદર છે, એમાં દહીં છે, સરસવ છે, આ બધી વસ્તુઓ નાખીને ઉગતા સૂર્યને અર્ઘ્ય તમે આપો અને અર્ઘ્ય આમ તો કહ્યું છે કે જલ એ જ જીવન. સૂર્યને પોતાને અનુકૂળ કરવા માટે અર્ઘ્યનું પ્રદાન એ બહુ જરૂરી છે. આ અર્ઘ્ય જલ એ સૂર્યના કિરણોની સાથે મળી જશે જ્યારે તમે આપો છો ત્યારે, અને એનું એક આપ્યાયન, એક ઉદ્દીપન શરૂ થાય છે અને અત્યંત ગુણવત્તાવાળું આ જળ બનેલ છે જે અર્ઘ આપો છો એ તમે, અને મંત્રથી અભિષિક્ત છે. એહી સૂર્ય સહસ્ત્રાંશો તેજો રાશે જગતપતે અનુકંપય મામ ભક્ત્યામ ગૃહાણ અર્ઘમ દિવાકર. આ મંત્રથી તમે અર્ઘ આપો. એ મંત્ર ના આવડતો હોય તો ઓમ સૂર્યાય નમઃ મંત્રથી, ગાયત્રી મંત્રથી, સૂર્યનારાયણનું ધ્યાન ધરીને એમાં પણ જ્યારે તમે અર્ઘ્ય આપતા હોય અને એમાં જે પાણી પડતું હોય એ પાણીના ધારમાંથી સૂર્યને જો તમે જોઈ શકો એવી રીતે અર્ઘ આપો તો ઉત્તમ કહેવાય. છતાંય જે રીતે પણ અર્ઘ આપો એ બહુ મહત્વનું છે. અને એ અર્ઘ્યથી, ગાયત્રી મંત્રથી કે વગેરેથી, એ જલથી સંબંધિત પોષક કિરણો બને છે અને એ કિરણોના સંપર્કમાં સમગ્ર બ્રહ્માંડ આવે છે. અને એમાં આપણે જે ખાદ્ય પદાર્થ, આપણે પેય પદાર્થ, ઔષધિ, વનસ્પતિ આપણા શરીર માટે, આપણા પોષણ માટે જે જરૂરી છે, પૃથ્વીમાંથી ઉત્પન્ન થતા ઔષધો આ અર્ઘ્ય આપવાથી ઉદ્દીપન થઈને શ્રેષ્ઠ બને છે, જેના સેવનથી આપણે નિરોગી બનીએ છીએ. આરોગ્યમ દદાતુ દિનકરઃ. તમને આરોગ્ય માત્ર સૂર્યનારાયણ જ આપી શકે, દીર્ઘાયુષ્ય આપે, શુદ્ધ સાત્વિક જ્ઞાન. જેમ સિંહ જંગલનો રાજા છે એમ તમારું એક જે કહેવાય ને એક આત્મબળ, તમારું અસ્તિત્વ બીજાએ નોંધ લેવી પડે એવી કક્ષાએ સૂર્યના કોમળ કિરણો જે છે ને, વિજ્ઞાનની ભાષામાં તો વિટામિન ડી અને ઘણું બધું આપણને આપે છે, પણ તમારા તમામ રોગોને દૂર કરે છે. સૂર્ય કવચ, સાંબ, ભગવાન કૃષ્ણના પુત્રને રોગ થયેલો, એ રોગનું નિવારણ સૂર્ય કવચથી યાજ્ઞવલ્ક્ય ઋષિએ આપ્યું છે. આ સૂર્ય કવચ એ બહુ જ મહત્વનું છે. મયુર કવિ, એને પણ રોગ થયો તો મયુર શતક, 100 શ્લોકમાં સૂર્યની ઉપાસના એની રચના કરી અને એ મયુર શતકથી એનો રોગ તો દૂર થયો, પણ આજે પણ કોઈ મયુર શતક વાંચે તો એના પણ રોગ દૂર થાય, કષ્ટ દૂર થાય. એ 100 શ્લોકની રચના. ગાયત્રી મંત્ર એ પણ સૂર્યનો મંત્ર. સૂર્ય વ્રત, સૂર્ય છઠ, બિહારમાં કે ઘણા રાજ્યમાં સૂર્ય છઠ બહેનો માતાઓ કરે છે.
અને સૂર્ય છઠના વ્રતને કારણે સૂર્ય જેવા તેજસ્વી સંતાનને જન્મ આપે છે અને એ સંતાનો ક્લાસ 1 ઓફિસર્સ બને છે. તો સૂર્યની ઉપાસના એ બહુ જરૂરી છે. મહાસુદ સાતમ એ સૂર્યનો જન્મદિવસ અને રવિવારે જો સાતમ આવતી હોય તો એને સૂર્ય સપ્તમી કે આરોગ્ય સપ્તમી કહેવામાં આવે છે. અનુકૂળતા હોય તો એ દિવસે ઉપવાસ કરવો, રાત્રે ભોજન ન લેવું. આમ તો રવિવારે રાત્રે ભોજન કાયદેસર ન જ લેવું જોઈએ, તો એ સૂર્યની ઉપાસના જ કહેવાય. અને એ દિવસે ખીર બનાવો. સૂર્યનારાયણને ખીર, દૂધપાક બહુ પ્રિય છે. સફેદ વસ્તુ, પછી ગોળનો પણ ઉપયોગ કરી શકો, ઘઉંનું દાન પણ કરી શકો. આવી રીતે સૂર્ય સાતમ કે સપ્તમી જન્મદિવસ કે રવિવાર, એ દિવસે વિશિષ્ટ સૂર્યની પૂજા, સૂર્યના 12 નામના જાપ, મિત્રાય નમઃ, રવિએ નમઃ, સૂર્યાય નમઃ, ભાનવે નમઃ, ખગાય નમઃ, પૂષણે નમઃ, હિરણ્ય ગર્ભાય નમઃ, મરીચય નમઃ, આદિત્યાય નમઃ, સવિત્રે નમઃ, અર્કાય નમઃ, ભાસ્કરાય નમઃ. સૂર્ય નમસ્કાર આવી ગયા અને એ 12 સૂર્ય નમસ્કારમાં 12 આસન આવી ગયા, જે મહાન આસનો કહેવાય. પછી બીજા કોઈ આસન પ્રાણાયામ ન કરો તો પણ ચાલે, એ સૂર્ય તમને આપે છે. અને સૂર્યને નમસ્કાર કરવાથી ઘણી બધી સંસ્થાઓમાં સૂર્ય નમસ્કાર રાખે છે, એ બહુ જરૂરી છે. આદિત્ય હૃદય સ્તોત્ર રામાયણમાં પણ છે અને મહાભારતમાં છે. તતો યુદ્ધ પરિશ્રાંતમ સમરે ચિંતયા સ્થિતમ. અગસ્ત્ય ઋષિએ ભગવાન રામને આપ્યું છે અને ત્યાં ધૌમ્ય ઋષિના માધ્યમથી ભગવાન કૃષ્ણ અર્જુનને આ અગસ્ત્ય, જેમ અગસ્ત્ય ઋષિનું જેમ રામાયણમાં છે એમ ત્યાં બહુ જ લાંબુ એવું મહાભારતમાં પણ આદિત્ય હૃદય સ્તોત્ર છે, જેનો પાઠ કરવાથી તમે ક્યાંય પાછા ન પડો, તેજસ્વી બનો. બારે બાર મહિનાના નામ, એમાં સૂર્યના નામ પ્રમાણે પણ ભગવાન વિષ્ણુના નામ આપ્યા છે. સૂર્યનારાયણ ધ્યેય સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારી હિરણમય વપુર્ધૃત શંખ ચક્ર. અધિક માસ અને ક્ષય માસ એ પણ સૂર્યના લીધે થાય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં જતો હોય, પણ જે મહિનામાં સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં ન જાય એ વધારાનો મહિનો કહીએ છીએ, જેને આપણે અધિક માસ કહીએ છીએ, જે 3 વર્ષે લગભગ આવતો હોય છે અને એને પુરુષોત્તમ માસ કહ્યું છે. એમાં વિશિષ્ટ પૂજા, દેવની પૂજા, પાઠ છે, જપ છે, તપ છે, ભગવાન વિષ્ણુની પૂજા છે, પુરુષોત્તમ યાગાખ્યાન છે, ઘણું બધું એમાં થઈ શકે. આમ ક્ષય માસ કે મલ માસ એ પણ સૂર્યનારાયણના માધ્યમથી જ આપણને પ્રાપ્ત થાય છે. બીજું વિશિષ્ટ કાર્ય, રવિવાર એ રજાનો દિવસ નથી.
આપણે તો મેકોલે શિક્ષણના અનુસંધાને Sunday is the holiday એવું કહીએ છીએ, બાકી રવિવારે ઉર્જાનો દિવસ છે. આપણા વેદમાં ક્યાંય રવિવારે રજા નથી રાખી. શનિવારે શાંત રહેવું જોઈએ, શનિવારે રજા રાખીને પૂજા પાઠ કરવા જોઈએ, આ ભક્તિભાવ કરવો જોઈએ. બાકી રવિવાર એ તો કંઈક નવું કાર્ય કરવાનો દિવસ છે. પણ છતાંય રવિવારે ભલે રજા હોય પણ કંઈક ઉર્જાસભર કંઈક કામ કરીએ, કંઈક પ્રવૃત્તિશીલ રહીએ તો સૂર્ય તમને તેજસ્વી રાખે એવી આ વાત છે. ઋતુઓનો જનક છે. તમામ ઋતુઓ, 6 ઋતુઓ જે શિશિર, ગ્રીષ્મ, હેમંત, વર્ષા, શરદ જે કહીએ છીએ એ ઋતુઓનો જનક પણ સૂર્યનારાયણ છે. દર 2 મહિને ઋતુઓ બદલાય, 6 ઋતુ 12 મહિનાની. ઉત્તરાયણ અને દક્ષિણાયન આ બે મહત્વની એની સંક્રાંતિ છે. એક મકર સંક્રાંતિ, એક કર્ક સંક્રાંતિ. અને એમાં એનું બહુ જ ભૌગોલિક મહત્વ છે. કશ્યપ ઋષિ અને અદિતિના પુત્ર એટલે આદિત્ય. જેને પોતાના ગોત્રની ખબર ન હોય એનું ગોત્ર કાશ્યપ ગોત્ર કહેવાય છે. તો સૂર્યના પિતા સૂર્ય જ જનક તમારો બને છે અને તમે એક નવું ઓળખ પામો છો. કહેવાય છે કે 3 સંધ્યા જે કરે છે ને ભૂદેવો, એમાં પણ સૂર્યની જ ઉપાસના છે. સવારે, બપોરે અને સાંજે. એમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ આ ત્રણેય દેવોને યાદ કરીને સંધ્યા થતી હોય છે. વરસાદ પર્જન્ય યાગ કહેવામાં આવે છે. એ વરસાદનો લાભ, પર્જન્યનો દાતા એ પણ સૂર્યનારાયણ છે. સમુદ્રમાં રહેલું પાણી સૂર્યના કિરણોથી બાષ્પીભવન થાય, વાદળ બંધાય અને વરસાદ થાય. તમારા જીવનમાં જલ સિંચન, જલ જીવનનો દાતા એ પણ સૂર્યનારાયણ છે, પ્રત્યક્ષ દેવ છે. આપણી વૈદિક સંસ્કૃતિમાં 5 દેવોની પૂજા કરવાનું કહ્યું છે. ગજાનન ગણપતિની પૂજા, કોઈ પણ માતાજીની પૂજા, ભગવાન વિષ્ણુની પૂજા, મહાદેવની પૂજા અને પાંચમા સૂર્યનારાયણ. આ પ્રત્યક્ષ છે. સવારે તમે જાગો કે ન જાગો, તમારા ઘરના બારી બારણા પડદા ખોલો કે ન ખોલો, સૂર્ય એના સમય નિશ્ચિત જગ્યાએ હોય જ છે. તમે નોંધ લો કે ન લો, નોંધ લેવી જ પડે. કેમ? કેમ કે તમને ચૈતન્ય આપે છે, ઉર્જા આપે છે. તમારી કુંડળીમાં, ઇન your horoscope, જ્યાં સૂર્ય છે એનાથી તમે ઓળખાઓ છો. ઘણા છે ને પોતાના માતાથી ઓળખાય, ઘણા પોતાના પિતાથી ઓળખાય, ઘણા પોતાના અભ્યાસથી ઓળખાય, ઘણા પોતાના આયોજનથી ઓળખાય કે સૂર્ય ત્યાં પડેલો છે. પાંચમું સ્થાન હોય તો એ અભ્યાસથી, સંતાનથી કે કહેવું પડે એનો દીકરો દીકરી. સાતમું સ્થાન છે એટલે ભાગીદારી સ્થાન, દાંપત્ય જીવનથી ઓળખાય કે વાહ, એમનું દાંપત્ય જીવન કેટલું સરસ છે. દસમું સ્થાન એટલે પિતાનું સ્થાન, વ્યવસાય, કર્મ.
આમ સૂર્ય એ તમને ઓળખ આપે છે, દ્રષ્ટિ આપે છે, સૂઝ આપે છે અને બોલવું, સાંભળવું વગેરે એ શક્તિનો દાતા એ સૂર્ય છે. તમે બોલી શકો છો, સાંભળી શકો છો, ચાલી શકો છો. ઉર્જા, રોગને દૂર કરે એ સૂર્યમાં તાકાત છે. અને એવું કહેવાય છે કે સૂર્ય યોની કાલસ્ય, આ સમયની એ છે ને, એ સૂર્ય એક સમગ્ર કાળની, સમયની યોની છે, જ્યાંથી જાણે કે સમયનો પ્રાદુર્ભાવ થયો. અને રુદ્રાષ્ટાધ્યાયી, એમાં પણ ચોથો અધ્યાય મૈત્ર સૂક્ત, સંપૂર્ણ ચોથો અધ્યાય સૂર્યનારાયણને સમર્પિત છે, જેનું પાઠ પઠન કરવાથી, જેને વાંચવાથી, જેને સાંભળવાથી સૂર્ય જેવી તેજસ્વીતા પ્રગટે. તમામ વેદના મંત્રો એ સૂર્ય પર આધારિત. અગ્નિ નારાયણ, એમાં પણ આહુતિ આપીએ ત્યારે પણ સૂર્યની વિશિષ્ટ આહુતિ. આમ સૂર્ય એ તમારા જીવનમાં અગત્યનો. વેદકાળથી ઘણા બધા સૂક્તો પુરાણમાં, ઉપનિષદમાં આપણને મળે છે. વિજય મુહૂર્ત, તમે ઘણીવાર કહો કે ભાઈ બપોરે 12:39 વિજય મુહૂર્ત કહેવાય છે, એમાં કોઈ સમય ન જોવાય, કોઈ ચોઘડિયું ન જોવાય. કેમ? સૂર્યના કિરણો પૃથ્વી પર સીધી ગતિમાં પડતા હોય અને સમગ્ર પૃથ્વી પર બ્રહ્માંડમાં એ જે કિરણો પ્રસરી જાય છે, એના માધ્યમથી સમગ્ર પૃથ્વીનો સમય એ શુદ્ધ અને મહાન બની જાય છે. સૂર્યનો નંબર પણ છે 1. નંબર 1 બનવું હોય તો સૂર્યની ઉપાસના. ગાયત્રી મંત્રનો મનમાં તમે જાપ કરો, 24 વાર ખાલી જાપ કરો, પણ મૌન રહીને, કોઈને સંભળાવવાની જરૂર નથી. કારણ કે ગાયત્રી મંત્ર એ મૌન રહીને બોલવાથી જ શક્તિ આપે છે. મોટેથી બોલવાથી ગાયત્રી મંત્ર એ તમારો ફળદાયી નથી બનતું. એની બહુ વિશિષ્ટ વાત છે, ફરીથી કોઈ વાર હું વાત કરીશ. પણ અહીંયા કહેવાનો મતલબ ગાયત્રી મંત્ર એ પણ સૂર્યના મંત્રની તાકાત છે. સૂર્યગ્રહણ પાળવું, ન પાળતા હોય તો પાળજો, કારણ કે જે કંઈ આપણા ઋષિઓએ આપ્યું છે, વેદમાં આપ્યું છે, પુરાણમાં આપ્યું છે, આપણી સંસ્કૃતિમાં આપ્યું છે ને, એ સનાતન છે. કદાચ આપણે ન જાણતા હોઈએ એ વાત જુદી છે. બાકી સૂર્યગ્રહણ પાળવાથી તમારા શરીરની આધિ વ્યાધિ ઉપાધિ પીડા સંકટ દૂર થાય છે. એમાં જે જે કરવાનું હોય, ન કરવાનું હોય એ ન કરવું, જે કરવાનું હોય તે, કે પાઠ પઠન છે, શાંતિથી બેસવું, બહાર ન જવું વગેરે. રવિવારે કોઈનું અહેસાન ન લેવાય. રવિવારે કોઈનું અહેસાન ન લેવાય, કારણ કે સૂર્ય કોઈનું અહેસાન લેતો નથી.
તમે કોઈનું અહેસાન લો તો તમે એના ઋણી બનો છો, એ તમારે આપવું જ પડે છે. તો રવિવારે કોઈનું અહેસાન ન લેવાય. ગોળ છે, ખીર છે, ત્રાંબાના પાત્ર છે, માણેક છે, ઘી છે, આ બધાનું તમે દાન કરો. સંધ્યા સમયે અવશ્ય દીવો કરવો, કારણ કે દીવો એ સૂર્યનું પ્રતીક છે અને તમારી ગતિવિધિઓને જોનાર દીવો છે. દીવો એ તમારા કર્મનો સાક્ષી બને છે. સૂર્ય એ પણ તમારા કર્મનો સાક્ષી છે. તમે એમ કહો કે મારા કર્મને કોઈ જોતું નથી, એવું નથી. પૃથ્વીના આ બ્રહ્માંડના ઘણા બધા પ્રકૃતિ તત્વો છે જે તમારા કાર્યોની નોંધ લે છે. એમાંના એક સૂર્યનારાયણ. અને પેલો જે દીવો તમે સંધ્યા સમયે કરો છો એ રાત્રે અંધકાર પ્રવેશી રહ્યો છે, નેગેટિવિટી આવી રહી છે. એ નેગેટિવિટી તમારા માટે જે કહેવાય ને કે દુઃખદાયક ન બને, તકલીફવાળી ન બને, એટલે દીવો કરવાથી સૂર્યની પોઝિટિવિટી તમારા ઘરમાં, મનમાં, ચિત્તમાં, તમારા વ્યવહારમાં રહે છે. એટલા માટે દીવો પ્રાગટ્ય કરવો. આમ સૂર્યોદય અને સૂર્યાસ્ત ત્યારે ઊંઘાય નહીં, જાગતા હોવા જોઈએ. સૂર્યની ઉદિત સમય અને અસ્ત સમય એમાં તમે ઊંઘો એટલે સૂર્યનું અપમાન કહેવાય, અને અપમાન ન થાય એ બહુ જરૂરી છે. હા, સિવાય કે કદાચ કોઈ પથારીવશ માંદગી હોય ને આડા પડ્યા હોય, વાત જુદી છે. બાકી તમારામાં ઉર્જા હોય, શક્તિ હોય, તમારામાં બિલકુલ સૌષ્ઠવ હોય, તંદુરસ્તી હોય, ત્યારે તો તમે જાગતા જ હોવા જોઈએ. આ સૂર્યનો સિદ્ધાંત છે, આ સૂર્યએ કહેલી વાત છે. અને એટલું જ નહીં, કોઈ માણસ ગુજરી જાય છે ને ત્યારે પણ શબ્દ કહેવાય છે કે દિવંગત થયા, દીવામાં ભળી ગયા, સૂર્યમાં, સૂર્યમાંથી જન્મ થયો. મેં કહ્યું કે કાલ યોની, સમયની યોની એ સૂર્ય છે. તો છેવટે પ્રાગટ્ય જ્યાં છે ત્યાં જ અંત છે. તો સૂર્ય એ તમારા જીવનનો હંમેશા જે કહેવાય ને પથદર્શક રહ્યો છે. અને એની સાથે સાથે ત્રણ બીજા મહત્વના સૂર્ય સાથે સંકળાયેલા શબ્દો, ધનાર્ક, મીનાર્ક અને સિંહસ્થ. ધન રાશિમાં સૂર્ય હોય તે ધનાર્ક, મીન રાશિમાં સૂર્ય હોય તે મીનાર્ક અને સિંહ રાશિમાં ગુરુ હોય સિંહસ્થ વર્ષ કહેવાય છે. આ ત્રણ સમય હોય ત્યારે એને આપણે કમૂરતા કહ્યા છે. કેમ? કેમ કે સૂર્ય જે રાશિમાં હોય એમાં ગુરુની રાશિ એ બહુ મહત્વની છે, કારણ કે ગુરુત્વાકર્ષણ શબ્દ ગુરુથી મળ્યો છે અને ગુરુત્વાકર્ષણથી આ પૃથ્વી ટકી રહી છે. ગુરુ ગ્રહની વિશિષ્ટ વાત આપણે ભવિષ્યમાં કરીશું, પણ અત્યારે માત્ર સૂર્યના સંદર્ભમાં મારે કહેવું છે કે સિંહ રાશિમાં ગુરુ હોય એટલે ગુરુનું બળ જતું રહ્યું, ધન અને મીન રાશિમાં સૂર્ય હોવાના કારણે ગુરુનું બળ જતું રહ્યું. તો ગુરુનું બળ ન હોય ત્યારે વિદ્યા, અભ્યાસ, નવું મકાન, લગ્ન સંસ્કાર, જનોઈ સંસ્કાર, આ બધા સંસ્કાર થતા નથી, વાસ્તુ ન થાય. કેમ? કારણ કે ગુરુનું બળ નથી. તો એ સમયગાળા દરમિયાન જપ કરવા, તપ કરવા, પૂજા કરવી, યજ્ઞ હવન કરવા, પૂજા પાઠ કરવા, એ બધા તમારા બહુ મહત્વના છે. કુંભ મેળો, જે કંઈ કુંભ મેળા યોજાય છે એ પણ સૂર્યના સંદર્ભમાં જ હોય છે. આમ સૂર્ય એ જગતમાં એમ કહેવાય કે તમામ પ્રકારનું ફળ આપણને આપનારો એવી રીતનો ગ્રહ છે. તો સૂર્યની ઉપાસના દરેક વ્યક્તિએ કરવી જોઈએ. સૂર્ય જ્યારે નબળો પડે ને ત્યારે તમારામાં જે તેજસ્વીતા હોય એ કંઈક અંશે ઘટે છે. એ તેજસ્વીતા ન ઘટવા દેવી હોય તો સૂર્યના મંત્રો, સૂર્યના જાપ એ કરવા એ બહુ જરૂરી છે. અને એટલા માટે સૂર્યના 12 નામની સાથે સાથે સૂર્યની ઉપાસના કરવી. અને આમ તો જૈન ધર્મમાં તમે જુઓ તો એ લોકો રાત્રે નથી જમતા. જે રાત્રે ન જમે એનો સૂર્ય બળવાન જ થાય, અને જેનું સૂર્ય બળવાન થાય એ હંમેશા એક ચોક્કસ કક્ષાએ હોય. તો ભલે કદાચ આપણે જાણીએ કે આજના સમય પ્રમાણે કદાચ આપણે રાત્રે ક્યાંક જમવું પડે, પણ તમે જાણતા તો હોવો જોઈએ કે હું ખોટું આજે જમું છું, પણ જમવું પડે એવું છે, કારણ કે એવો પ્રસંગ છે, એવો લગ્ન છે અને રાતના ભોજન છે, તો હું લઉં છું, પણ મનથી સૂર્યનારાયણની માફી માગીને તમે ભોજન લો, એ બહુ જરૂરી છે. એટલે કે સૂર્યની ઉપાસના એ બહુ જરૂરી છે. અને એટલા માટે સૂર્યને ગ્રહોનો રાજા કહ્યો છે, નભોમંડળનો રાજા કહ્યો છે. સૂર્યના 3 નક્ષત્રો જે છે એ પણ બહુ જ મહત્વના છે. સૂર્યના નક્ષત્રો પ્રમાણે પણ તમે માની લો કે અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આર્દ્રા, તો અશ્વિની, ભરણી, કૃતિકા એ સૂર્યનું નક્ષત્ર થયું. ઉત્તરા ફાલ્ગુની એ સૂર્યનું નક્ષત્ર થયું. ઉત્તરાષાઢ, તો જે કંઈ સૂર્યના 3 નક્ષત્રો છે એ સૂર્યના ત્રણેય ત્રણ નક્ષત્રોમાં તમે પદવીનું કોઈ ગ્રહણ કરો, કોઈ નવો અભ્યાસ શરૂ કરો, કોઈ નવી નોકરી શરૂ કરો, કોઈક નવું કાર્ય શરૂ કરો, કોઈ નવી ઓફિસ શરૂ કરો, તો તમને ફળ આપે, આપે ને આપે. કારણ કે સૂર્યના નક્ષત્રો એ બહુ મહત્વના છે. સૂર્યના અધિદેવતા અને પ્રત્યધિદેવતા એમની પણ ઉપાસના કરવી જોઈએ. એક બાજુ અધિદેવતા મહાદેવ કયા છે, અને અગ્નિ નારાયણ, તો એમના જે દેવ છે, અધિદેવતા, પ્રત્યધિદેવતા, એનું પણ પૂજન અર્ચન કરવાથી સૂર્યનું બળ તમને મળતું હોય છે. તો બને એટલી સૂર્યની ઉપાસના, સૂર્યના જાપ રવિવારે ખાસ, સાતમે ખાસ, આ રીતના તમે લો તો સૂર્ય જેવી તેજસ્વીતા તમને પ્રાપ્ત થાય. અને પઠન પાઠન ઉર્જા સાથે વડીલોને માન આપવું, પિતાનું સન્માન, પિતા એટલે જ સૂર્ય, પિતાનું સુખ સૂર્યના લીધે તમને પ્રાપ્ત થાય. તો સૂર્યની ઉપાસના દરેક વ્યક્તિએ કરવી રહી. અને એટલા માટે અગત્યનો 8 અક્ષરનો પણ મંત્ર કયો છે, ઓમ ઘૃણી સૂર્ય આદિત્ય, અથવા ઓમ આદિત્યાય નમઃ, અથવા ઓમ હ્રીમ સૂર્યાય નમઃ, અથવા ઓમ રામ હ્રીમ રૂમ રૈમ રૌમ રહ સહ સૂર્યાય નમઃ. આ કશું જ ના આવડે તો માત્ર ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનું તમે જાપ જપો તો પણ તમારી મનોકામના પૂર્ણ થાય. આટલી સૂર્ય વિશેની વાત કરીને હું વિશિષ્ટ ચંદ્ર વિશે કે અન્ય ગ્રહો વિશે હું પછી આપને જણાવીશ. વૈદિક પરંપરામાં આવી જ વાત પીરસતો રહીશ. આજે અહીંયા ઓમ સૂર્યનારાયણ એમને નમસ્કાર કરીને સૂર્યની વિશિષ્ટ વાત આપ સમક્ષ રજૂ કરું છું. ઓમ સૂર્યાય નમઃ.